ગુજરાત સરકારે રાજ્યના ખેડૂતોને આપેલું વચન પાળ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ગત જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર માસમાં થયેલા ભારે વરસાદમાં અસરગ્રસ્ત ખેડૂતોને માત્ર દોઢ મહિનામાં જ સહાય ચૂકવવામાં આવી છે. રાજકોટમાં આવેલી યુનિકેર હોસ્પિટલના પગના દુખાવાની સારવાર માટે ગયેલી 20 વર્ષીય સપના પાટોડિયાના ડાબા પગની સાથે જમણા પગનું પણ ઓપરેશન કરી દેવાયું હતું, જેથી દર્દીએ ગાંધીગ્રામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. અમદાવાદની khyatihospitalમાં થઈ રહેલા બોગસ ઓપરેશનની ફરિયાદની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચે વધુ એક કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. દર્દી કે લોકો પાસેથી પણ અમુક રૂપિયા લઈને 5 મિનિટમાં કાર્ડ બનાવી આપતા હોવાનો પર્દાફાશ થયો છે. સુપ્રસિદ્ધ લેખિકા himanshishelatને કુવેમ્પુ રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો છે. વર્ષ 2024 માટે તેમને આ પુરસ્કાર મળ્યો છે. 77 વર્ષીય himanshishelatને જાન્યુઆરી 2025માં એવોર્ડ એનાયત કરવામાં આવશે. બીજેપી સાંસદ ફાંગનોન કોન્યાકે કહ્યું કે રાહુલ ગાંધીએ મારા પર બૂમો પાડી, જે તેમને શોભતું નથી. આ અંગે તેમણે રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખરને પત્ર લખ્યો હતો. વિરાટ કોહલીના બાળપણના કોચ રાજકુમાર શર્માએ કહ્યું કે વિરાટ કોહલી ટૂંક સમયમાં ભારત છોડી દેશે અને લંડન શિફ્ટ થઈ જશે. એકાદ વર્ષમાં કોહલી ખાસ કરીને વેકેશનમાં લંડનની શેરીઓમાં અનુષ્કા સાથે જોવા મળ્યો હતો. ટીમ ઇન્ડિયા મેલબોર્ન એરપોર્ટ પર પહોંચી ત્યારે કેટલાક રિપોર્ટર્સ અને કેમેરામેન વિરાટ કોહલીના પરિવારની તસવીરો લઈ રહ્યા હતા, જેથી વિરાટ કોહલીએ મીડિયાના અને અન્ય સભ્યોની સામે દલીલ કરતા જોવા મળ્યો હતો. ભારતની કેટલીક સોલાર પાવર કંપનીઓને $265 મિલિયનની લાંચ ચૂકવવા માટે અદાણી ગ્રુપ પર કાર્યવાહી કરનાર યુનાઇટેડ સ્ટેટ્સ જસ્ટિસ ડિપાર્ટમેન્ટે ભારતીય કંપનીઓને લાંચ ચૂકવવા બદલ 300% સુધીનો દંડ લગાવ્યો છે. સંસદ પરિસરમાં આજે ગુરુવારે ભારતીય જનતા પાર્ટી સાંસદ પ્રતાપી સારંગી ઘાયલ થયા હતા. બીજેપી સાંસદ સારંગીએ દાવો કર્યો છે કે રાહુલ ગાંધીએ તેને ધક્કો માર્યો છે, જેનાથી તેઓ ઘાયલ થઈ ગયા છે. દેવોલીનાના ઘરે નાના મહેમાનનું સ્વાગત કરવામાં આવ્યું છે. દેવોલીનાએ એક દીકરાને જન્મ આપ્યો છે. અભિનેત્રીએ ખુદ તેના ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ શેર કરીને ચાહકોને આ સમાચાર આપ્યા છે.